વાહ જીજે 2.
એ ઓ કાલિયો ચિયા ગોમ જ્યો તો એ કોના કોના રાજમો હોકો રે બોલ્યો, ચા પોણી પીધો? હા ભાઈ હા, ના ના, વળી હેના આખા ગામમાં જો કે મને તો પેલો ભૂલકણીયો ભૂલકણીયો, મારું તો નામ ફેમસ થઈ ગયું હતું. પણ આ ખુમતાજી શોકન ભૂલકણીયા છે, કંકોડન ભૂલકણીયા છે. બસ આખા ગામમાં મારા નામની પથારી ગોળ કરી દીધી હતી તો ખુમતાળજી ભુલકણીયા, ખુમતાળજી ભુલકણીયા. હવે તો પેલી ડીસાની દવા લાવ્યો છું પાછી. પેલી સુરતની તો પટી જી, એનાથી કોઈ ફેર ના પડે, પણ ડીસાથી લાવ્યો. હવે હું કોઈ ભૂલતો નહીં. મારું નામ ખુમતાળજી, પછી મારી ડોશીનું નામ મંગુ. હા, હવે કોઈ નહીં ભૂલતો. અને મારા ડોશીએ મને કીધું છે કે જો જો છો અહીંથી સીધા સીધા ઘેર આવજો, તો મને રસ્તો યાદ છે, મને ઘેર જવા દે.
જેણી જેણી વાકે જે ઝાલરિયું, મારે ગાવું પાડીનું હાલરિયું. સાર નાખી દે. આમાં મને બેહવા દે કે કેટલી સારા ખોઈ છે કે પેટ છે પટારો છે. આખો દાડે પોટલા પડ્યા મરી ગયા હોય તો. હા, આમાં બેહવા જા. આમાં બોળા બોળા નશા છે. હા, મંગવા જા.
ઓહો હો, અરે જોકી, પેલો વોટ લેવો હોય તો દોડી દોડીને આવશી ઘેર. સવણો વેચી, ગોટા વેચી, ના ના, નવા નવા નાટક કરશી. પણ પેલો ગોમનો બોર બગડ્યો છે એ વખ નહીં કરાવતા.
હું સર?
પેલો ગોમનો બોર બગડ્યો છે એ વખ નહીં કરાવતા.
શોકન કોઈ મરી ગયો? કોઈ નહીં મરી ગયો.
લે એ અલે, આ ગોમમાં પેલો બોર બગડ્યો છે તે પેલો ડોક્ટર ને બોલાવે છે, બે ઇન્જેક્શન આલે તો હમણાં હાલ વખ થઈ જાય.
શોકન ગોમમાં ગોળ બગડ્યો છે?
તે તમારે વખ કરાવવો પડે, નકર તમને તો એકી લાકડી પાડી દઈએ. આપે તના સરપંચ નો ઉભો જ નહીં રાખો.
એ ગાળો ના બોલ, ગાળો બેલ ના થાપો મેલો હમણાં બે એક થાપો લોબુ થઈ જાય.
એ તો ભૂલી જ ગયો કે અરે બેરો છે. ગોમનો બોર બગડ્યો છે.
કેમ હું શું કરું? ગામના બોર બગડે હોય તો
વિદ્યુત બોર્ડમાં ફોન કરો.
તે કરો તે.
સરપંચ છો ને તમને ખબર નહીં પડતી? તને તો આપે સરપંચમાં ઉભો જ નહીં રાખો. પણ ગોટા વેચીને સવણા આ એકી લાકડા તારું ભોડું ફોડી નાખે હમણાં.
હું છે લે?
ના, સરપંચ છે ને આટલું ગામમાં હોશ નહીં કરાવતો. પેલો ઢોર ઢોર પાણી પીધા વગર ઊભો છે. મારા 15 જોડી તો લુગડો ઘેર પડ્યો છે.
અલ્યા હું શું સરપંચ છું?
અલ્યા તને તું જ સરપંચ છે. આ ભૂલી ગયા, સરપંચ બની ભૂલી જાય છે. હું
અલ્યા હું તો ડેલી કટ છું.
અલ્યા તું સરપંચ જ છે, મને પાકે પાકી ખબર છે. અને ગોમનો બોર હરખો કરી દેજે ને કઈ એકી થાપે તારા દોત વેરી નાખે.
જા જ્યાં સરપંચ હોય એને કે છે ને.
ના ના, ગોમમાં બધા ગોમમાં બધાને કહી દઉં કે આ કાળુભા સરપંચ આ ફેર કોઈ વોટ ના આપતો.
કોઈ બધું હોબળું છે હું તો નહીં બેરો હોય.
જે વોટ આપશે એની લાકડીએ ભોડું ફોડી નાખે. આવા સરપંચ વિદ્યુત બોર્ડમાં ફોન નહીં કરતા કે વક કરાવો બોર, વક કરાવો. ના ના.
અલ્યા લે, આ હું તો પોતાનો સરપંચ બન્યો મને તો ખબર જ નહીં. ઓ એ તો હવે વાત આવી જાય. કોઈ આ ભૂલકણિયા આખો ગોમ હળીએ સળાવ્યું. જે સરપંચ છે એને કહેતો નહીં, મારા ઘેર હેડ્યો આવે છે કે બોર હોસ કરાવ ના હોસ કરાવ બોર. વહેલા વહેલા ભૂલકણીઓ આવી ગયો તો ગોમમાં છે ખબર? આ વહેલા વહેલા ભૂલકણીઓ છે કે શોથી આવી કદાચ કે ગોમમાં બોર બગડ્યો છે. આ આખો ગોમ હળીએ સળાવ્યું છે.
કાકા, એ કાકા, હું પેલા ટોલિયાના પૈસા લેતા આવ્યો છું.
હા, હું કે
લે, ટોલિયાના પૈસા લેતા આવ્યો છું.
છે બોબડો
બોબડો નહીં, ટોલિયો.
આપણા ગામમાં છે બોબડો તો સત નહીં એ કઈ.
ટોલિયો, ટોલિયો, આપણે પેલા પ્લે કરીએ છીએ ને, ના પૈસા લઈને આવતો રહ્યો છું એના.
ટોલ્યો કેવું લ્યા લઈને આવતો રહું પડે?
વાપરવા હતા એટલે.
હા, તાર વાપરતા જા.
અને તમે શું કરો?
હા
વેલા વેલા હવે ઊભા તો ને કામ કરો તમે.
હા, આટલા સરખી આવી.
આ ભોય પર.
હા, નહીં ખાતો હોય તો.
આવો આવો. હા, હું કહેતો તો આપણા સામે પેલા સરપંચ છે ને એના આ ફેર વોટ નહીં આલવાનો. ના ના, ગોમનો બોર બગડ્યો છે, વક નહીં કરાયો. આ ગોમમાં ઢોર ભૂસે મરે છે, તરસ્યા વગર ઉભો રહ્યા છે, પાણી નહીં. પેલો ગોમમાં તો મારા 2-2 કિલોમીટર દોડી દોડી અને પાણી લાવવું પડે છે. હું તો થાકી ગયો ને હવે લુગડા 15 જોડી ભેગો થયો છે. શું કરવું? એ સરપંચ કોઈ કરતો નહીં. આપે જો એ સરપંચ કોઈ વોટ આલી ને એક લાકડીનું ભોડું ફોડી નાખે.
લે આ તારી સરપંચ તો હું છું ને, આજે ચમ ભૂલી ગયો લે.
આ કીધું વોટ બોટ આલતા ના કીધું તવન હો.
લે આ તારી, આ તને સરપંચ કઈ જોયો લે? કાળુભાને જ મને લાગે છે કઈ જેલો લાગે છે. મને જવા દેજે કાળુબા કન. તો બોર બગડ્યો, લંગરી પડી ગયો, બોર નહીં બગડ્યો હોય કે તો કાળુબાને બે જઈએ તે ના હોય તો ચડાઈ દઈએ લંગરી. હા કાળુબા, એ કાળુબા,
હું સાહેબ જોરથી બોલા કે સરપંચ તમે
અલે આ પેલો હું બાફીને જો છે.
કોણ? કોઈ વાત કોઈને કોઈ ખીચડી બાફી નહીં હોય, કોઈને નહીં બાફી.
અરે પેલો ભૂલકણીયો બાફીને જો છે ને.
હું બાફી જો સા?
સરપંચ સરપંચ તમન સરપંચ કઈ જો છે ને.
ઓહો, એ વેલા વેલા આવ્યો જ તો મને બધું ગામનું બધું મને સંભળાઈ ગયો તો હોય તો.
પેલો બોર બગડ્યો છે તે ના હોય તો આપણે હેલ્પરને ફોન કરીએ.
તે હું થોડો હેલ્પર છો
હેલ્પરને ફોન કરીએ.
તે ફોન કરો કે તમે સરપંચ છો, હું થોડો છો. મારે તેલકા ડેલિકેટમાં ફોર્મ ભરવું છે ગામમાં. આમ બધું કરું તો ખરો ને હવે.
ઓ ભરતા નહીં, ડેલિગેટને ફોર્મ ભરવું છે.
કોઈની વાત જ હોભળતા તો શું નહીં, એમને હું ડેલિગેટ ને અહીં હેલ્પર નહીં, ફોન લાગતો નહીં.
હા.
ફોન નહીં લાગતો હેલ્પર ના, થોડો ટેકો કરાવો તો મન થોડું આવડે છે કે હોશ કરી દઈએ આપણે.
કે ના તમે થોભલો લઈ લો, ટેકો કરો ને.
થોભલું નહીં આવું ઓહળો રહ્યો તે લંગરિયું પડી ગયું છે. હું થયું જોતા હેડો આપણે.
લે હેડો છે.
હેડો.
આજે સરપંચ, આ વાયર તો ભોય પડ્યા છે, જુઓ કે કેટલી લાઈટ આવે.
અલે એ વાયર નહીં, વાયર તો આ અધર રહ્યા. આ તો તમારે જેવો ભૂંડ મગફળી એમ ના પહેરી દો ને એટલે વાયર ઈ પડ્યા છે. હા, લંગરિયું નહીં બળી કાળુબા.
હા.
લંગરિયું તો નહીં બળી ગયો, મોય કોક મોટર બળી છે કે શું થયું છે? બોર્ડ જોઈએ આપણે.
કોણ નહીં બળ્યો?
લે આ બેરીઓ હોભળતો નહીં ને હવે આને કહેવાનું હું.
વોશ કરો તે.
હું કરંટ ચાલુ છે હોય?
ઓય કોક મરી ગયું છે કે ઈકણ આયા છે અમે. તાના.
આ બોર બગડ્યો છે, હોશ કરવા આયા છીએ.
હા, આ અમે બોર હોશ કરવા આયા છે, લંગારી ઉતારી કોઈ મને નહીં મરી. ઓ બોલા છે.
હા.
ઓય મત આલવા છે, મત આલી દેજો.
લે મત નહીં આલવાનું મૂળા, તમે ઓય ઉભા રહો, કોઈ લંગરિયું ના સળે દે, અમે મોય હોશ કરી દઈએ.
હું તો નર્વસ છું તે હોય બોલીએ.
પાણી પીવાનું છે?
ઓહો, ઉભો રહો જો તાર.
ના પીવું હોય તો રવા દો.
હમણાં હાલ હું હાથે લંગારી ઉતારી નાખ.
અરે એ લંગરિયું નહીં ઉતારવાનું, મોય હોશ કરવા છે હેડ.
તાના. ઓય હોશ નહીં કરવાનો?
ઈ નહીં કરવાનું, મોય બળી ગયું છે.
એ કોણ બળી ગયું છે?
અલે આ બોર્ડમાં વાયર બળી ગયો છે.
એ મારો રોમ તારું સપનું પૂરું કરશે.
એ ખુમતાજી, ઓય ઉભા રહેજો, હું તમે પાણી પીને આવું.
હા. કોણ છે લે તું? હોય શું કરે છે? ઉપર કર નાખ, એકી થાપે તારા દોત વેરી નાખ.
હું પાણી પીને આવું, તમે ઓય ઉભા રહો.
કોણ છે લે? હમણાં નેકળવા કર હોય શું હોય, હું ચોરી કરવા જ નહીં એમ.
હું મૂળિયો છું.
હા યાદ આયા, યાદ આયા, મૂળો છીએ અમારા ગામના.
તમે ઓય ઉભા રહો, હું પાણી પીને આવું તો કણ.
તમે મજામાં છો ને?
મજામાં છું.
ઓય હારું, હું ઉપર આવું. અલ્યા ઓ આ બોર બગડ્યો છે ને, બોર બોર ગોમનો બોર બગડ્યો છે. હા? ઓ તારી, આખું ગોમ ગોડું છે, આખું ગોમ ગોડું. આ ખાલી લંગરિયું પડી ગયું છે, બીજું કોઈ થયું નહીં. આ મને સળવા દેજે, હમણાં હાલ વખ કરી દઉં આ.
કાળુબા,
હા.
મને લાગે વાયર બળી ગયો લાગે છે.
શેનું બળી ગયું છે?
હા, રહ્યો વાયર બળી ગયો, જુઓ કાળુબા.
હા.
હવે આટલો વાયર બળી ગયો તે ના હોય તો આપણે ટેપ વેટી અને પછી લંગરિયું ચડાવી દઈએ. અરે આ તારી, અરે આ તારી, આવવાનો તો કરંટ આવ્યો લે. કાળુબા,
એ કાળબા.
અરે આ જતું રે કુ ના જીવે છે. એય અરે વાના તને ચડાયો હોય છે અને મૂળા તમે શું ના ગયા તા ના?
હું તો આટલા કઈ પાણી પીવા ગયો તો.
ઓ યાર, તમને ખબર તો છે કે આના મગજ નહીં, આ ભૂલી જાય છે ઘડી તડી.
હું હેલ્પર ને બોલાવો તમે, લંગડિયું પડી ગયું છે એટલી ખબર નહીં તમને.
અરે એ તો લંગરિયું ઉતારી તો અમે મોં હોશ કરતા હતા.
હાય, મરી ગયો હું તો.
હવે હાલ આ કાળુજી કરંટ આવ્યો, મરી જોત તો.
હું થયું લે આવન? કોમેડી કરે વગર રવા દે કે હવે.
ઓય તો કરંટ આવ્યો ને શીખર શોછી આવા હેડે આવ, માં તો આપવું જ નહીં આમાં.
આ ચીની મેલી, આ ચીની મેલી. આમાં મેકું છું, આમાં લફ લઈને લોબુ થઈ જાય.
હું તો ઘેર હેડ, માં તો દવાખાને જવું પડશે.
આ હમણાં કાળુજી મરી જોત તો જવાબદારી કોણ લે?
આ લંગડિયું પડી ગયું તું હું એ તો નાટક કરે છે.
સોયા લંગરિયું પડી નતું, એ તો અમે ઉતારી જતા. મોડાજીને કીધું તું કે મોય ઉભા રહો તમે, પણ આઈ ગયા તમે. આવા વાને શું ઉભો રાખો છો?
પાણી પીવા ગયો તો હું આમ કઈ.
આ તો ઘડી તડી ભૂલી જાય છે ને.
હા, એ તો હવે સરપંચ ને નહીં લાવવાનું, સરપંચ ને નહીં લાવવાનું. આ ફેર આ કીધું તવન.